જય માતાજી, જય દ્વારકાધીશ. ડાયરાને આવી ગયા વાડીએ. વરસાદ હવે જતો રહ્યો, હવે તડકો થઈ ગયો છે ને માંડવીમાં આવી ગઈ છે ઈર. કોઈ કોઈ થ્રીપ છે સફેદ, દવા છાંટી દઈએ હવે. તો દવા આપણે પહેલાંથી જ બનાવી નાખી, પંચપર્ણી અર્ક બનાવ્યું અને અગ્નિસ્ત્ર બનાવ્યું. હું તમને બતાવું ને કરી દઈ દવા છાંટવાનું ચાલુ. આ છે ખાટી છાશ ને ગૌમૂત્ર, આ છે પંચપર્ણી અને ભેગું લીધું છે આપણે. આ કેરબો છે, આ કેરબામાં ગાંગડા હિંગનું દ્રાવણ છે. 150-150 ml નાખી દઈએ એક પંપે અમે. ટાંકી થઈ ગઈ તૈયાર અમારે, હમણાં છાંટવા માંડી દવા. આ તડકો થોડોક લાગે અને દવા એ વહમી પડે. આ તો ઓર્ગેનિક છે તે વાંધો નથી, નકર તડકામાં દવા છાંટવી એટલે બહુ અઘરું પડી જાય, હાથ મોઢે બાંધવું પડે. ઓર્ગેનિક છે એટલે હાથ મોઢે બાંધવાની જરૂર નથી. અહીંથી આ નળી છે થોડીક લાંબી એટલે આ રીતે ત્રાહી રાખવી પડે. આમાં બહુ સેફટી રાખવી ના પડે ઓર્ગેનિક છાંટતા હોય તો. જો પેસ્ટિસાઇડ છાંટીએ આપણે, પેસ્ટિસાઇડ દવાનો છંટકાવ કરવો હોય તો આપણે બધું માસ્ક બાસ્કને હાથમાં મોજાને લગાવવું પડે. આમાં એક તકલીફ રહીએ, આ કપડામાં શું છે કે અડી જાય ને એટલે એ એક ગંધાયા રાખે, બાકી વાંધો ના આવે. આની જોડ રાખવી પડે નોખી દવા છાંટવાની, કેમ કે આ એકવાર આમાં દવા છાંટી લીધી હોય ને કદાચ સાબુ ધોઈ નાખે ને તો એ જાય નહીં આમાંથી સુગંધ. આની સ્પ્રે કહેવાય, જો કે સ્પ્રેની સુગંધ. અમારો સ્પ્રે આવો હોય આ. તો હાલો છાંટવા માંડી દવા. માંડવીનો ગ્રોથ વધી ગયો એટલે જો ધીમે ધીમે હાંકવું પડે. વીઘે બે બે પંપ છાંટીએ અમે અત્યારે તો. આ માંડવી ગોઠણ સુધી આટલી હાઈટમાં થઈ ગઈ અટાણે. હાલો ગાયોને પહેલાં નવરાઈ દઉં, પછી નાહી લઉં. આજનું આ કામ થાક બહુ લાગ્યો છે, દવા છટાઈ ગઈ, આખો દી પંપ દોડ્યો છે આજ તો. 35 વીઘામાં રાઉન્ડ નતો, એમ તો બે માણસો હતા એટલે 3 પંપ હાલતા હતા અમારે. તો થાક્યા છે ને ગાયું નવરાવી દઈએ આજ.
અને શેમ્પૂથી નવરાવે છે. શેમ્પુ
તો રૂપારી થઈ જાય ને, આજ તો ઘણી ઘણી રૂપારી રાધા ધોરી ધોરી કરી નાખશે રસિક નવરાવી નવરાવીને તો. આમ શરીર અસલ ફ્રેશ થઈ જાય નંદુ. કેવી છે નંદર? ત્યાં પ્રશ્ન થઈ ગયો? બસ ઊભી રે.
બસ નંદા, જો તો બ્રશ અસલ ચોખ્ખી કરી નાખશે. આજ તો એને ખંજવારવાનું જડી ગયું ને ધૂળાઈ નીકળી જશે. નંદા, કેવી મજા આવી ગઈ!
તો આજનો આ વીડિયો તમને કેવો લાગે? જો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ.
નંદલુ.